નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરએ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઘણા લાંબા સમયથી મિત્રો જે મુદ્દો ચાલી રહ્યો છે તેના બાબતે. મિત્રો, જે સરકારી કર્મચારીઓ ઘણા લાંબા સમયથી આંદોલન કરી રહ્યા છે, તેમનો એક જ મહત્વનો જે મુદ્દો છે અને ઘણા લાંબા સમય જે માગણીઓ કરી રહ્યા છે. તેવામાં મિત્રો, કરોડો સરકારી કર્મચારીઓના અઢાર મહિના જે DA, તમે ખ્યાલ છે તેમ મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન અઢાર મહિના DA આપવામાં આવી નથી, રોકી રાખવામાં આવ્યું હતું. તેમનું કહેવું છે મિત્રો, હવે તો જે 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 અઢાર મહિના DA જે આપવાની જે આપી પણ શકે છે, કેમ કે દેશનું નાણામંત્રી એ બજેટ દ્વારા ઘણી બધી જાહેરાત કરી, પણ જે સરકારી કર્મચારીઓ જેની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે અઢાર મહિના DA બાબતે કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. પરંતુ મિત્રો, હાલમાં લેટેસ્ટ અપડેટ મળી રહી છે, સરકારે આખરે ફાઇનલી તેના વિશે મિત્રો વિગતે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, આવશે જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે પગાર, DA, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ ભથ્થામાં જો અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અઢાર મહિનાના DA એરિયસ પર શું કહે છે સરકાર? પૂછાયેલ એક સવાલ જવાબમાં નાણામંત્રીએ મોંઘવારી ભથ્થામાં DA અને મોંઘવારી રાહત ડીઆરની બાકી રકમ ચૂકવવાની સંભાવની સંભાવનાને સ્પષ્ટ રીતે ઇનકાર કરી દીધો છે, જેનાથી અઢાર મહિનાના DA બાકી રકમ વિશે કોઈ આશા રાખીને બેઠા હો તો ઠગારી ઠગારી નીવડશે. રાજ્યસભામાં સાંસદ જાવેદ અલી ખાન અને રામજી લાલ સુમનને આ સવાલો ઉઠાવ્યો હતો. તો શું સરકાર કોવિડ પ્રકોપ દરમિયાન રોકા રોકવામાં આવેલા કેન્દ્રીય સરકારી કર્મચારી પેન્શન ભોગીઓને અઢાર મહિના મોંઘવારી ભથ્થા અને રાહત આપવા સક્રિય રીતે વિચારી રહી છે? તો જો હા, તો તે અંગે શું વિગતો છે? તો મિત્રો, જો ના, તો દુનિયામાં ત્રીજી મોટી અર્થવ્યવસ્થા હોવા છતાં તે ન આપવા પાછું કારણ અને ગત મિત્રો વર્ષ બે ચોવીસની આજ તારીખ સુધી આ મામલે મળી રજૂઆતની વિગત શું છે, તેના પણ રજૂઆતો ધ્યાનમાં લઈ શું કાર્યવાહી થઈ છે? તો મિત્રો, તેવામાં નાણામંત્રી શ્રી પંકજ ચૌધરી કે કટ જી ના પાડી હતું અને બે ખ સવાલ એમ કે સવાલ જ નથી હોતો એમ. તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીની પેન્શનર એક એક બે હજાર વીસથી એક સાત બે હજાર વીસ અને એક એક બે હજાર એકવીસથી ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થા DA, મોંઘવારી રાહત ડીઆરની ત્રણ હપ્તામાં રોકવાનો નિર્ણય કોવિડ નાઇન્ટીન જેનાથી આર્થિક નુકસાન થયું હતું કે તે સંદર્ભમાં લેવાયેલો હતો, જેથી કરીને સરકારી નાણાં વ્યવસ્થા પર દબાણ ઓછું કરી શકાય. વર્ષ બે ચોવીસ દરમિયાન એનસી જેસીએમ સહિત સરકારી કર્મચારીઓના સંઘો તરફથી અનેક રજૂઆત મળી છે. બે હજાર વીસ વૈશ્વિક મહામારીની પ્રતિકૂળ નાણાકીય પ્રભાવ અને સરકાર દ્વારા કરાયેલા કલ્યાણકારી ઉપાયોના ભંડોળ પર નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસ બાદ રાજકોષીય નુકસાન થઈ રહ્યું હતું. આનાથી મોંઘવારી ભથ્થામાં મોંઘવારી રાહતની બાકી રકમ ચૂકવવા પાત્ર ગણવામાં આવી ન હતી. તો મિત્રો, આ તે આજની મહત્વની લેટેસ્ટ અપડેટ કહી શકાય. અઢાર મહિનાના DA આધારિત લેટેસ્ટ અપડેટ આવી હતી. તો મિત્રો, આવી અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં.